N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાત ટાઇટન્સ અને સનરાઇઝસ હૈદરાબાદ વચ્ચેની મેચને લઈને અમદાવાદના નરેન્દ્ર મોદી ક્રિકેટ સ્ટેડિયમમાં લોકોની ભારે ભીડ. આજે એકત્રીસ માર્ચે અમદાવાદના મોટેરા ખાતે આવેલા નરેન્દ્ર મોદી ક્રિકેટ સ્ટેડિયમમાં આઈપીએલ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોરની ગુજરાત ટાઇટન્સ અને સનરાઇઝર્સ હૈદરાબાદ વચ્ચેની મેચ છે. ભારે ગરમી વચ્ચે મેચ જોવા માટે ક્રિકેટ રસિકો સ્ટેડિયમ ખાતે પહોંચ્યા. અમદાવાદ સહિત વિવિધ શહેરો અને અન્ય રાજ્યોના શહેરોમાંથી પણ લોકો મેચ જોવા માટે સ્ટેડિયમ ખાતે પહોંચી ચૂક્યા છે. મેચ શરૂ થવાની વીસ મિનિટ પહેલા સ્ટેડિયમમાં પ્રવેશ મેળવવા માટે લોકોની ભારે ભીડ જોવા મળી. બપોરે ગરમી અને તડકો હોવાના કારણે મેચ શરૂ થવાની ત્રીસ મિનિટ પહેલા જ લોકો સ્ટેડિયમ પહોંચ્યા હતા. નંદિની રાજપૂત નામની સોશિયલ મીડિયા ગર્લ પહેલીવાર મેચ જોવા માટે પહોંચી. તેના સોશિયલ મીડિયામાં બે મિલિયન ફોલોવર્સ છે. તેની સાથે ટપ્પુ પરમાર પણ આવ્યો છે, જેના સોશિયલ મીડિયામાં બે પોઈન્ટ પાંચ મિલિયન ફોલોવર્સ છે. આ બંને નાની ઉંમરમાં મોટી પ્રગતિ કરી છે. મેચ જોવા માટે ધીમે ધીમે લોકોનો ઘસારો પણ વધતો જોવા મળ્યો.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।